જો ભાઈ, આ છે ને ભાઈ ખેતરની ફરતી બાંધવા માટે આ ઝાડ છે. અને ભાઈ રોજ ને એવું કવરાવતું હોય ને ભાઈ ખેતરમાં, તો અવશ્ય અહીંયા આવીને લઈ જાઓ અને બાંધો. આમ જો ભાઈ, આવી રીતના ઘણા બધા ભાઈ. પછી જો ભાઈ, અહીંયા તાલપત્રી છે, આ આ પાંચ બાય ઓગણી અહીંયા છે ને તાલપત્રી છે. અને જો ભાઈ આ અહીંયા. તો હાલો યુટ્યુબ ફેમિલી, એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે છીએ હાલ ફિલહાલ અલંગ, અને અલંગ આવેલા છે માર્કેટ યાર્ડમાં. એમ કહેવાય ને કે બધા વાડા, ગુજરાતીમાં કોને બધા પ્લોટ નંબર વાડા હોય ને, અત્યારે ત્યાં આપણે આવેલા છે. અને ઘણી બધી વસ્તુ છે, બધી તાલપત્રી એવું, તો હું વિડીયોમાં બતાડું, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને મજા આવે તો એક લાઈક કરી નાખજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા છે ને તાલપત્રી છે. અને જો ભાઈ, આ અહીંયા આવી રીતનું છે બધું. જો તાલપત્રી ભાઈ અહીંયા હાવ સસ્તી મળે છે એમ બધા કહે છે લોકો. જુઓ ભાઈ, આવી રીતના બધા પટ્ટા છે ને ઘણા બધા છે. જો મસ્ત કાંઈ ન ઘટે ભાઈ. જો આમાં કિંમત ને કિંમત ને બધું મારેલું. આ એકસો ને નેવું રૂપિયાની છે ભાઈ. પછી જો ભાઈ, અહીંયા તાલપત્રી છે, આ આ પાંચ બાય ઓગણી, પાંચ ને ઓગણી એટલે એવી રીતનું છે ભાઈ. જો અહીંયા પચીસ બાય પાંત્રીસ આવી રીતનું છે ઘણું બધું. જુઓ તમે જ્યાં જવાના ભાઈ, અહીંયા તાલપત્રી છે ને ભાઈ. જો અહીંયા દોરી, આમ કહેવાય ને નાડું, પણ નાડું નથી, ખાલી દોરી છે. અને બાકી જો ભાઈ, આ બાજુ પણ તાલપત્રી, જ્યાં જોવાના તાલપત્રી જ છે એટલી ભાઈ. જો તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. જો ભાઈ, જો ભાઈ, આ છે ને ભાઈ ખેતરની ફરતી બાંધવા માટે આ ઝાડ છે. અને ભાઈ રોજ ને એવું કવરાવતું હોય ને ભાઈ ખેતરમાં, તો અવશ્ય અહીંયા આવીને લઈ જાઓ અને બાંધો. આમ જો ભાઈ, આવી રીતના ઘણા બધા છે. જો ભાઈ, અહીંયા જો ભાઈ નાડા છે, મોટા મોટા નાડા પડ્યા. જો ભાઈ, આ બાજુ પણ દોરીને એવું છે ઘણું બધું. જો ઝાડ છે. અને જો ભાઈ, અહીંયા તાલપત્રી છે ભાઈ. આપણે તો આવી તો કોઈ જોઈ નહીં ભાઈ, એવી તો તાલપત્રી છે ને. જો ભાઈ, ઘણી બધી છે. અને હાલો ભાઈ, તો હું વાત કરી દઉં ને ભાઈ, આ ક્યાં છે? જો ભાઈ, આ અલંગ જવા માટેનો રોડ છે, રસ્તો. અને ભાઈ બાપા સીતારામ ટ્રેડર્સ, પ્લોટ નંબર ત્રણસો સત્યાવીસ. તો ભાઈ અહીંયા અવશ્ય મુલાકાત કરજો અને વિઝિટ કરજો, ખૂબ સારું એવું છે. અને જો ભાઈ, ઘણું બધું મોટું ગોડાઉન છે. તો અહીંયા આવો ને તો અવશ્ય મુલાકાત લેજો. અને તાલપત્રીને એવું બધું ખૂબ સસ્તું મળે છે આ વાડામાં.